હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે hiren Education ચેનલમાં. આજે આપણે વાત કરીશું ધોરણ છના (પલાશ) એટલે કે ગુજરાતી નવા નવા સબ્જેક્ટ ઉપર. આપણો આજનો ટોપિક છે પર્વત તારા. પર્વત તારા એક મસ્તની પ્રાર્થના છે, જેના લેખક છે, જેના લેખક તો ન કહી શકીએ આપણે, કવિ સુરેશ દલાલ. ચાલો આપણે તો સ્ટાર્ટ કરીએ. સુરેશ દલાલનો જન્મ થાણા મુંબઈમાં થયો હતો. એકાંત, તારીખનું ઘર, નામ લખી દઉં જેવા કાવ્ય સંગ્રહો તેમણે આપ્યા છે. સુરેશ દલાલના બીજા કાવ્ય સંગ્રહો પણ છે, જેમ કે એકાંત, તારીખનું ઘર, નામ લખી દઉં જેવા. તેમણે નિબંધો પણ લખ્યા છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્ર અને સાહિત્ય અકાદમીના પુરસ્કાર પ્રાપ્ત થયેલા છે. આ સુંદર પ્રાર્થના છે. જેમ કે મેં કીધું હતું કે આ એક પ્રાર્થના છે. પ્રાર્થનામાં આવતા પર્વત, નદી, સરોવર, દરિયો, વૃક્ષ, સૂર્ય, ચંદ્ર, તારા, પ્રાણી, પક્ષી, જીવજંતુઓ વગેરે કુદરતના અંશોનો મહિમા વર્ણવ્યો છે. અહીં કવિ કુદરતના સઘળા અંશોમાં ઈશ્વરને જુએ છે. ચાલો આપણે આજે કાવ્યને, પ્રાર્થનાને સ્ટાર્ટ કરીએ. પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ, હે ઈશ્વર હું તને જોઉં છું ક્યાં ક્યાં ને ક્યાં. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત, મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો રડી રળિયાત. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની સુગંધે તારી સોગાદ. સિંહ વાઘને કોયલ બુલબુલ પતંગિયાને તમરા, સૂર્ય ચંદ્ર ને તારા આભે અહીં આ ગયા ભમરા. રાડ ત્રાડ લાડની સાથે મોરપીંછનો સૂર, સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે, એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. તો બાળમિત્રો, હાલો આપણે આજે કાવ્યને સમજીએ હવે. પર્વત તારા પહોળા ખંભા. તમે બધાએ પર્વતને જોયેલો જ હશે, કેવી રીતે તેના વિશાળ ખંભા હોય છે, જેમ કે ચિત્રમાં બતાવેલું છે. ખંભામાં એટલે પર્વત આમ વિશાળ જગ્યામાં ફેલાયેલો હોય છે, એટલે કવિએ તેને ખંભા તરીકે વર્ણવ્યું છે. સરોવર તારી આંખ. સરોવર એટલે સરોવર. સરોવર કેમ આપણે ઉપરથી જોઈએ આપણે નકશામાં તો આપણને કેવી રીતે આમ આંખ જેવું દેખાય, ચમકતું પાણી જેવું, એવી રીતે. હે ઈશ્વર હું તને જોઉં છું. કવિ એમ કહે છે, હે ઈશ્વર, હે ભગવાન, હું તને જોઉં છું ક્યાં ક્યાં ને ક્યાં, એટલે માનો કે બધે જ હું તને જોઉં છું એમ. દરિયો તારું દિલ વિશાળું. હે ઈશ્વર, દરિયો છે એ તારું દિલ છે, એ પણ બહુ વિશાળ. વૃક્ષો તારી વાત. વૃક્ષોના પાંદડા કેમ પવનથી આવે તે અવાજ કેવો મસ્ત આવે, સૂર, એવી રીતે એમ કહે છે કે ભગવાન ઈશ્વર, વૃક્ષો તારી વાત છે એમ. મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો તડિતા. મેઘધનુષ્યના સાત રંગ હોય છે, તેમાં એમ કહે છે કે ઈશ્વર તું રમી રહ્યો છે એમ. મેઘધનુષ્યના રંગોમાં તું રમી રહ્યો છે. તું તારણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. તારણા તારણા એટલે તંતુ, તંતુ હોય ને, તાતણા, એના તારણહારો એટલે એને બચાવનારો. ઝરણાનો તું નાદ એટલે ઝરણાનો અવાજ, જે આપણને મોટો અવાજ, જે આપણને કાન કર્ણપ્રિય હોય, આપણના કાનને સાંભળવું ગમે એવો અવાજ. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાંત. ફૂલ ફૂલની સુગંધ, એમ કે ફૂલમાં સુગંધ આવતી હોય ને, એમ કહે છે કે ફૂલ ફૂલની રંગ અને સુગંધ, ફૂલડાના રંગ અને સુગંધ, એમાં તારી સોગાત છે, તારો સાથ છે. સિંહ વાઘને કોયલ બુલબુલ, પતંગિયાને તમરા, સૂર્યચંદ્રને તારા આભે અહીં આગિયા ભમરા. એમ કહે છે સિંહ, વાઘ, કોયલ, બુલબુલ, પતંગિયા ને તમરા, સૂર્ય ચંદ્રને તારા આભે, સૂર્ય ચંદ્ર તારા એ બધું આભ ઉપર હોય એમ. અહીં આગિયા ભમરા એટલે અહીં આગિયા અને ભમરાની પણ વાત કરવામાં આવી છે. રાડ, રાડ એટલે રાડો પાડવી, આપણે છોકરા રાડો નાખતા હોય ને એવી રીતે. ત્રાડ, સિંહની ગર્જના થતી હોય, ત્રાડ પાડતો હોય સિંહ, એને ત્રાડ કહેવાય. લાડની સાથે મોરપીંછનો સૂર, લાડ કરે ને મમ્મી, હા એની જેમ લાડની સાથે મોરપીંછનો સૂર. સૂર એટલે આપણે ગીત ગાતા હોય તો સૂરમાં ગાવું પડે ને, આ એવી રીતે મોરપીંછનો સૂર. સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. એમ કહે છે ઈશ્વર તું સંતા કુકડી, સંતા કુકડી થાપોદા, આપણે થાપોદા રમતા હોય ને, એક છોકરો દા દેતો હોય, બાકી બધા સતાઈ જતા હોય, આ એવી રીતે એમ કહે છે કે સંતા કુકડી રમતો રમતો ઘડીક તું દૂર રહે છે, ઘડીક નજીક રહે છે. અજવાળાના કાંઠા વચ્ચે અંધારી નદી વહે. અજવાળું, અજવાળાનો કાંઠો, એમાં અંધારી નદી વહે. અહીંયા કવિએ દિવસ અને રાતનું વર્ણન કરેલું છે. એમાં મારી હોડીને આ કોણ હકારે તું જ કે. એમાં આ મારી હોડી એટલે મારી આ જીવન, જીવનને કોણ હકારે એ તું જ કે. આપણા બધાનું જીવન ઈશ્વર ઉપર નભેલું છે. તો બાળમિત્રો, આપણને કાવ્ય કેવી લાગી એ કમેન્ટમાં કહેજો. ચાલો આપણે સમાનાર્થી શબ્દ જોઈએ. ખંભા એટલે ખભા, સરોવર એટલે કુદરતી રીતે બનેલું સરોવર અથવા તળાવ, વિશાળ, વિશાળ એટલે ઘણું મોટું, રળિયાત, રળિયાત એટલે સુંદર, તણખું એટલે તણખલું, નાદ સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ, સોગાદ એટલે ભેટ, ભેટ ગિફ્ટ, આજ્ઞા રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું. આજ્ઞા, આજ્ઞા તમે બધા આજ્ઞા જોયા જ હશે ને, ઘણાને કરડ્યા પણ હશે. ત્રાડ એટલે ગર્જના, સિંહ ગર્જના કરે ને જંગલમાં, આ એ ત્રાડ. હંકારે એટલે હાલે, હાકે, ચલાવે. સૂર એટલે સ્વર, અવાજ. શબ્દ સમૂહ માટે એક શબ્દ. રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું એટલે આજ્ઞા.
ચાલો આપણે વાતચીત કરીએ. આપણે પ્રાર્થનામાં કેમ કરીએ છીએ? ચાલો બાળકો બતાવો, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? ચાલો હું પહેલાં કહી દઉં આપણે પ્રાર્થના કેવી રીતે કરીએ છીએ. આપણે જેમ આપણને ભૂખ લાગે છે તેમ આપણી આત્મા હોય છે તેને પણ ભૂખ લાગે છે. તેમ ગાંધીજી કહેતા કે પ્રાર્થના એ આત્માનો ખોરાક છે, એટલે આપણે પ્રાર્થના કરીએ છીએ. તમે ક્યાં ક્યાં કુદરતી સ્થળોએ જવું ગમે છે ને કેમ, એ મને જરા કમેન્ટમાં કહેજો. મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? હું તમને કહું તો મેઘધનુષ્યમાં સાત રંગ હોય છે. તેને ટૂંકમાં જાની, વાલી, પીનારા તરીકે ઓળખવામાં આવે છે. જાંબલી, લાલ, લીલો, વાદળી, પીળો, કેસરી, નારંગી, આ બધા રંગો હોય છે તેમાં. મેઘધનુષ્ય આપણને ધનુષ જેવું આકાર દેખાય છે એટલે મેઘધનુષ્ય કહેવાય છે. મેઘ એટલે વરસાદ, વરસાદના મોસમમાંથી દેખાય છે એટલે મેઘધનુષ્ય. નદી, સરોવર, દરિયો, પર્વત કેવી રીતે બન્યા હશે એ જરા કમેન્ટમાં કહેજો મને. આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધીએ છીએ એ પણ જરા કહેજો. ચાલો આપણે ઉદાહરણ મુજબ જોડકા અને વાક્ય બનાવો. તો આપણે પહેલાંનું તો ઉદાહરણ આપેલું છે આપણને ક બે ઉ, એટલે કમાં દરિયો, બેમાં વિશાળ, એટલે દરિયો વિશાળ અને ઉ, ઉમાં શું છે? ખારાશ. દરિયો ખારો હોય, વિશાળ હોય, સમજાણું? હવે આપણે સૂર્યનું કરશે. સૂર્ય, સૂર્ય ક્યાં હોય? આકાશમાં. સૂર્ય શું આપે આપણને? ગરમી. સમજાણું? અને આપે ગરમી. તો પહેલામાં બીજામાં થશે સૂર્ય, આકાશ અને ગરમી. હવે આપણે ત્રીજું મેઘધનુષ્ય. મેઘધનુષ્યમાં શું હોય છે? રંગો. તો આપણે આવશે રંગો. પછી બીજામાં શું આવશે? મેઘધનુષ્ય ક્યાં હોય ને ક્યારે નીકળે? વરસાદમાં નીકળે. તો આપણે મેઘધનુષ્ય ગ, એક અને ઈ. પછી સિંહ, સિંહ શું પાડે? ત્રાડ પાડે, અને તે તેના વાળ હોય તેને શું કહેવાય? કેશવાળી કહેવાય, એટલે ઈ. પછી નદી, નદીનો શું હોય? કાંઠો. એમાં નદીમાં શું ચાલ્યું જતું હોય? પ્રવાહ, પાણીનો પ્રવાહ ચાલ્યો જતો હોય, એટલે આ. તો ચાલો આપણે જવાબ જોઈએ. ક બે ઉ. ચાલો મારી જોડે ટીક કરતા જજો. ખ પાંચ અ, પછી ગ એક, ગ એક અને ઈ. પછી ઘ ત્રણ અને ઈ. પછી ચ ચાર અને આ. થઈ ગયું. ચાલો સરસ. આપણે હવે વાક્ય બનાવવાના છે. વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે મીઠું પકવીએ છીએ. એવી રીતે બીજું બીજું શું હતું? સૂર્ય. આકાશમાં સૂર્ય ચમકે છે તેથી પૃથ્વી પર ગરમી આવે છે. પછી ત્રીજું મેઘધનુષ્ય. મેઘધનુષ્યમાં સાત રંગો હોય છે અને તે વરસાદ થાય ત્યારે દેખાય છે. પછી સિંહ. જંગલમાં સિંહ ત્રાડ પાડે છે તેથી તેના કેસ લહેરાય છે. રેડી. પછી નદી. નદીના કાંઠેથી તેનો પ્રવાહ ખૂબ જ સુંદર લાગે છે. ચાલો, વાક્ય પણ પૂરા થઈ ગયા આપણા. હવે ત્રીજો પ્રશ્ન, ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. ચશ્મા ક્યાં પહેરાય? તો કે આંખમાં. એમ પતંગ આકાશમાં, કપડાં શરીર પર, કાગળ બુકમાં, હોડી નદીમાં, પછી પછી ઘડિયાળ ઘડિયાળ હાથમાં. પ્રશ્નોના જવાબ લખો. કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો ચાલો હું જવાબ આપું. કવિ પ્રકૃતિમાં ઈશ્વર, ભગવાન, પ્રભુના દર્શન કરે છે. કવિ કોને ભગવાનની આંખ ગણે છે? કવિ સરોવર, તળાવને ભગવાનની આંખ ગણે છે. વિશાળ દિલ હોવું એટલે શું? વિશાળ દિલ હોવું એટલે દયાભાવ રાખવો. મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? મેઘધનુષ્ય અને મોરપીંછમાં બંને રંગબેરંગી હોય છે, તેમાં અનેક રંગો સમાયેલા હોય છે, તેથી તે સમાન છે. સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? કારણ કે જ્યારે સૂર્ય ઉગે ત્યારે ચંદ્ર ગાયબ થઈ જાય છે અને જ્યારે ચંદ્ર આવે ત્યારે સૂરજ ગાયબ થઈ જાય છે, તેથી કવિ તેને સંતાકૂકડી રમતા હોય એવું લાગે છે. નીચેની પંક્તિ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. એ બાળમિત્રો, મેં તમને આગળ સમજાવી દીધું છે, તો પાછો વિડીયો જોઈ લેજો.
આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. દરિયો, દરિયાને ક્યાં લાગુ પડે? તો કે દરિયામાં પાણી હોય એટલે પાણી. પછી હોડી, દરિયામાં હોડી તરતી હોય એટલે હોડી. પછી દરિયામાં મોજા આવતા હોય એટલે મોજા. પછી દરિયાના પાણીની ખારાશથી આપણે મીઠું પકવીએ એટલે મીઠું. પછી એમાં દરિયામાં માછલી હોય, દીવાદાંડી હોય, શંખ હોય. એવી રીતે વૃક્ષો, વૃક્ષોમાં પાન, ડાળો, બી, ફળ, પછી થડ, પછી પંખીના માળા. પછી પર્વત, પર્વતમાં વિવિધ વૃક્ષો, નદી, ઝરણા, પ્રાણી, પક્ષી. પછી આકાશ, આકાશમાં વાદળ, મેઘધનુષ્ય, સૂર્ય, ચંદ્ર, તારા. પછી નદી, નદીમાં શું હોય? કાંઠો હોય નદીનો, પથ્થર હોય, વૃક્ષો હોય, શેવાળ હોય, માછલી હોય, નાની હોડી હોય. તો શું, ચાલો પ્રશ્ન નંબર સાત. તો શું થાય વિચારો અને લખો. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો? તો આપણને પાણી ન મળે અને આપણે તરસથી મરી જઈએ. જો વૃક્ષો જ ન હોત તો? જો વૃક્ષો જ ન હોત તો આપણને ઓક્સિજન, હવા જ ન મળત શ્વાસ લેવા માટે, તો આપણે મરી જઈએ. જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? તો આપણને થીજી જાય. જેમ આપણે ફ્રીજમાં હાથ નાખીને કેમ ઠંડુ ઠંડુ લાગવા માંડે એમ, તો આપણે થીજી જાય અને આપણે મૃત્યુને ભેટી જાય. જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો? તો શું થાય બાળકો, એ મને કમેન્ટમાં કહેજો. કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન આઠ. નુખ, નુખ પછી ખાલી જગ્યા પછી ન, તેમાં આવશે સા. નુક સા ન. કયો સો આવશે? મીંડાવાળો આવશે કે સસલાનો આવશે એ તમારે કહેવાનું છે. પછી સીવણ, સીવણમાં સસલાનો સ. પછી સ રો વ ર, એમાં સસલાનો સ. પછી રી સે સ, એમાં મીંડાવાળો સ. પછી સમસ્યા, એમાં આવશે સસલાવાળો અડધો સ. પછી શિકાર, શિકારમાં આવશે મીંડાવાળો સ. પછી શાબાશી, શાબાશીમાં કયો આવશે? મીંડાવાળો. પછી વિશેષ, એમાં આવશે સ ફાડિયાનો સ. હવે પ્રશ્ન નંબર નવ. ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઉદાહરણ, તારે તે તારણહાર, સર્જન કરે તે, બોલો બોલો, હા, સર્જનહાર, પાડે તે પાડનાર, રક્ષણ કરે તે રક્ષક.
દેખણહાર, દેખણહાર એટલે દેખાવ કરનાર. પછી ખેડણહાર એટલે જે જમીન ખેડતો હોય તે ખેડણહાર. નજીકનો અર્થ શોધી સાચાનું નિશાન કરો. પ્રશ્ન નંબર દસ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. ફૂલો જ સુગંધીદાર હોય છે. ફૂલોનો સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. ફૂલોના રંગ મનમોહક હોય છે. એમાં જવાબ આવશે બી. ચાલો ટીક કરો બી. પછી પ્રશ્ન બે, તું તારણાનો તારણહારો, ઝરણાનો તું નાથ. એમાં આવશે ઓપ્શન એ, તારણાને અને ઝરણાને હલકું બનાવનારું તે જ છે. પછી તણખલાના અવાજ આપનાર ઈશ્વર તું જ છે. પછી તણખલાને તારણનાર અને ઝરણામાં અવાજમાં ઈશ્વર તું જ છે. એમાં આવશે જવાબ ક સાચો. એમાં મારી હોડીને આ કોણ હાંકનાર, એટલે મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? એમાં ઓપ્શન એ સાચો છે. હોડીને દરિયામાં કોણ ચલાવતું હશે? મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે, એ બધું ખોટું છે. ખોટા વિકલ્પો ચેકી સાચું વાક્ય બનાવો. ચાલો આપણે જોઈએ પહેલું, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે છે, વસાવે છે કે કરે છે? એમાં આવશે મેળવે છે. પછી બીજો, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોના વિકાસ પામ્યો છે, થયો છે કે ફેલાયો છે? એમાં આવશે થયો છે. પછી ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું, પામ્યું. ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, પૂરી કરી, શરૂઆત કરી. એમાં આવશે શરૂ કરી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો એક ચેપ્ટર પૂરું થઈ ગયું છે, જેનું નામ છે, બોલો બોલો, હવે તો આપણે ભણી ગયા, પર્વત તારા, અને જેના કવિ છે સુરેશ દલાલ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાછા આવતા લેક્ચરમાં મળીશું. Bye bye.